ફૂલ બે જ ગલુડિયા છે. મને લાગે કે પીટર ક્લિક બેટ કરતો હોય તો જોઈ આ બે જ છે. ગાઈસ, હવે આ ગલુડિયાને ક્યાં ગોતવા જવું યાર, તમે જ કયો. બિચારો કેવું હતું, આખા ત્રણમાંથી ઈ જ મસ્તનું અને ભરાવદાર હતું. ગાઈસ, ચકલાની વળીએ સિંહ આવ્યો. ચલો guys, what's up, welcome back to the vlog. ને ભાઈ, વ્લોગની શરૂઆત આજે મેં કેટલા દિવસો પછી સવારના પોરમાં ડાયરેક્ટ ઉઠતા વેત કરી નાખી છે ભાઈ. કાલ સાંજે મેં બોક્સ ક્રિકેટમાંથી કેટલા વાગે રમીને આવ્યા? I think ત્રણ ત્રણ વાગ્યા સુધી બોક્સ ક્રિકેટમાં રમ્યા અને ભાઈ જે મોજ આવી નેક્સ્ટ લેવલ ભાઈ, કારણ કે મારો પહેલો એક્સપિરિયન્સ હતો રાતે બોક્સ ક્રિકેટ રમવાનો. મોજ આવી ગઈ ભાઈ. તમારા ભાઈએ કેટલી ચાર ઇનિંગ રમી અમે બધાએ, પણ પાંચમી ઇનિંગે તમારો ભાઈ હાઈલો, મેચ વિનર પોઈન્ટ હતો થોડોક. મારા મારા ક્યાં વખાણ કરું ખોટા. ઓકે, તો ભાઈ આજે કોલેજે જવાનું ફાઇનલ છે, કારણ કે ભાઈ જો આજે મારા મમ્મી ને પપ્પા બે ક્યાં છે, આજે લગભગ પાણી ઢોરે, પાણી ઢોર જ છે, પાણી ઢોરમાં ગયા છે. અને તમારો ભાઈ ભાખરી બુખરી ખાઈને હજી કાલનો બ્લોગ એડિટ કરતો હોય, કારણ કે રાતે તો હું ત્રણ વાગે આવ્યો, બ્લોગ એડિટ બેડિટ કર્યો નહીં. તો હવે અત્યારે નાવાનો જવાનો પ્લાન અને થોડુંક પ્રેશર બને તો પ્રેશર રિલીઝ કરવાનો પ્લાન છે. ઓકે ગાઈસ, અને અત્યારમાં તમારા ભાઈએ જે વાનગી ખાધી છે, વાનગી વાનગી ક્યાં કરું, આઈટમ આઈટમ એ નહીં, દેશી ખાણું ખાધું અત્યારના પોરમાં. જી તમે એપ્લાય કરશો ને તો ભાઈ તમારી બોડી બનશે મારા કરતાં પણ સુદૃઢ સુદૃઢ. બતાવું એ દેશી ખાણામાં એક દેશી ખાણાનો એક પાર્ટ જો ભાઈ, દેશી રેણા, દેશી ખાણા, દેશી અપની બોલી. એ ફ્રીજનું બાયણું જોઈ લ્યો ભાઈ. તમારા ભાઈએ ખાધો હે માખણ. માખણ ખાવાની જે મજા આવે ભાઈ. અને મારા ઘરમાં મારા સિવાય કોઈ માખણ નથી ખાતું, તમારો ભાઈ એકલો વાટકો પતાવે. હવાર હાંજ, પહેલાં તો હું બપોર હાંજ હવાર ત્રણેય ટાઈમ માખણ ખાતો, પણ વચમાં હમણાં હે ને ગદનું માખણ ઉતરું, વચમાં હે ને મારા મમ્મી હમણાં માખણ ન બનાવતા, તે હું પછી બંધ કરી દીધું ખાવાનું. વચમાં તો મારું કડક ફૂલ શેડ્યુલ હતું ભાઈ. સાંજે રોટલો ફિક્સ હતો, બપોર રોટલીમાં માખણ ચોપડીને ખાતો, સવારમાં માખણ ખાતો રોટલી એરે, પણ વચમાં શેડ્યુલ આ વિખાઈ જ ગયું, કારણ કે ઉઠવાનું શેડ્યુલ બગડ્યું હતું મારું. પણ હવે તમારો ભાઈ ફૂલ આમ એકદમ કડક શેડ્યુલ અપનાવવા જઈ રહ્યો છે, કારણ કે હવે આજે હું ત્રણ વાગે ઉઠ્યો તો સવારમાં આઠ વાગે ઉઠી ગયો. વિચારો તમારે મારો કયા લેવલનો માઇન્ડસેટ મેં સેટ કર્યો હશે. મને એ ટેવ પડી ગઈ સવારમાં મમ્મીની મમ્મીના અવાજની, કારણ કે જે સવારમાં મારા મમ્મી ઉઠાડે ને એવો તમને કોઈને ઉઠાડ્યા હોય ને તમારા મમ્મીએ, તમે ભાઈ બીજી વાર હુવાનું જ બંધ કરી દો. યાર કાંઈ નહીં કાંઈ નહીં, હાલો થોડો પર્સનલ ઠીક હે. તો ભાઈ તો હવે હું થોડો પ્રેશર રિલીઝ કરી આવું, પછી પાછો કન્ટિન્યુ બ્લોગ બનાવીએ. અને વાળને હવે કટિંગની જરૂર રહે અને મારા પેટને ખાલી થવાની જરૂર છે. ઓકે, મળીએ પ્રેશર રિલીઝ કરી. Okay, bye bye. તો ભાઈ એક ક્રિયા કમ્પ્લીટ અને બીજી ક્રિયા એટલે કે ભાઈ નાવાનું. અને આ ક્રિયામાં ભાઈ ગરમ પાણી એને જ મળે જે બહુ ભાગ્યશાળી હોય. એટલે હું એમ નથી કહું કે હું ભાગ્યશાળી હું, ગરમ પાણીનું ગીઝર ભાગ્યશાળી છે કે એને અમારા ગંધારા બાથરૂમમાં સ્થાન મળ્યું.
યાર અત્યારે અત્યારમાં પ્રિતેશ, તમે બધા કહેતા હશો અત્યારે તો એમાં પ્રિતેશ તું મજાક કરવા માંડ્યો યાર. અમને એસા હી આપણું એવું જ છે ભાઈ. નાતા આવીએ હવે, કારણ કે ગરમ પાણી એટલે મન થાય, બાકી હું નાવ નહીં. આ બધી દુર્ઘટના છે જે મારી હારે બની રહી છે અત્યારે નાવાની. તો નાતા આવું જાય બાબા કી. शेर जा रहा है नहाने, जरूरत नहीं है शेरनी की, because शेर अकेला ही नहा सकता है। शेरनी आ जाएगी तो दूसरा शेर आ जाएगा। हे माँ, sorry guys, sorry sorry sorry. તો guys good afternoon, guys good afternoon. મેં સાંભળ્યું હતું કે ભાઈ કાલે રાજકોટમાં થયો તો ડોગ શો, તો અમે વિચારતા હતા કે ભાઈ આને લઈને જાય, દેખાય, કારણ કે આ ગમે ગમે કોઈક જાણીતું માણસ આવે ને એટલે તરત ઉ, ઉ, ઉ કરતી આવી જાય, એનામાં એ ખાસિયત કહેવાય. નહીં ઓલી કૂતરીને લઈ જવાની જરૂર છે, કારણ કે આમ સેન્સ ઓફ હ્યુમર એમાં થોડુંક છે. ત્યાં લઈ જવાની હતી આપણે થોડીક એને. બસ કાંઈ નહીં, અત્યારે ભાઈ અમે નાહી ધોઈને ઉઠ, નાહ્યો તો નથી હું અત્યારે, પણ રીલ બનાવવાની છે, એમાં એક જણો ઘટે છે તો એ આવે છે. અને રીલ બનાવવાની હતી ને એના વાહે હું વાં નો ગયો, બેસણામાં નો ગયો, ખબર હે તમને. હું જોકે મારા પપ્પા ગયા એટલે મારે ન જવું પડે. પણ હવે રીલ આજે અમે બનાવવાના એ જબરી, કારણ કે મારા ખીચામાં હે ચડ્ડી, અને એ ચડ્ડી ચડ્ડી રાખશે આના ખીચામાં, પછી કોઈક ખેંચી જાહે, એવી રીલ હે. ભાઈ ભાઈ એક નંબર આવે ભાઈ સનલાઇટ. ગાઈસ ચકલાની વડીએ સિંહ આવ્યો, જલ્દી આવ્યો આવ, જલ્દી વિડીયો કોલ કરે ચકલો. ગાઈસ કે કે વિડીયો કોલ કરો, સિંહ આવ્યો બતાવું, જોઈએ કે હવે બાપાને બતાવે સિંહને. <laughs> બે બે બાપુ મેર, એ સબ કિસકે લીએ, ये सब મેરે
આજ ઓમી ટીમ તારો ભાઈ ગયો તો ઘડી કરો ભાઈ.
પાપા કે લીએ. હે હું ઓયોમાં ગયો તો તું ઓય ઓમીટી કે અમી અમિત્ય એટલે હું ઓમે ઓમી ટીવી હોય એમ કે ને, ઓમી ટી ઓમી ટી કરે હો.
ઓમી ટી ઓમી ટીવી ઓમી ટીવી યાર, ઓમી ટી ઓમેગલ ઓમે દેખાડો દેખાડો હરેશભાઈને.
હરેશભાઈ ને દેખાડો, અંદર હાલ અંદર હાલ, અહીંયા કાંઈ નહીં દેખાય. બ તો હમ કેસે માને જરીક પોરો જાને, ફોટો પાડ લે ફોટો
પાડીને મોકલું.
હરખો આમ દેખાય એમ, આમ જ કઈ નહીં દેખાય. ગાઈસ હવે ફોટો મોકલાય ચકલો. યો યો મેં સારી રાત ઉમ્ર ભર.
હા, જલ્દી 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 ગાડી કાઢ, જલ્દી આપણે જાય એટલે થઈ જવાનું.
હાલો
હરિયો કોઈ હરિયો કાઢ યાર.
હરિયો ભાઈ ગમે ને જ ન નીકળે, અમારું બધું એક તો અહીંયા ફોલ્ડિંગ વાળું હોય, કાંઈ બકલોલી ના કરતો. હરિયો ગોતે અત્યારે એ કે મને વાહ ખંજોઈ આવે, એવું ગાડીમાં નો ફિટ થાય શેઠ.
આવું રાખી દેવા, આ રાખી ગાડી બહાર જ પડી છે.
જ્યાં જ્યાં ગાડી લેતા એમાં ફિટ કરી દે એ બધું.
મંગળવારે બપોરે ત્રણ થી પાંચ દરમિયાન મિકેનિકલ.
સાચી વાત ને ગાઈસ? જો જે ફોટો આવે ની વાટ જો, એમાં એના બાપાનો ફોટો મોકલી દો, બે બે બાપુ મેરે નાલ.
તું ભાઈ બીજે ક્યાં છે ને ફાકા ફોરા કરવા વયો જા, મને ખબર છે તારે બહુ ખરાબ ટેવ છે ઈ. અને બહુ ખરાબ ટેવ ગાઈસ કે લોખંડ જોઈ જાય ને આકર્ષાયા, જે મધમાખી કેમ પોળામાં આકર્ષ. એ ન્યા જામા આયા, ન્યા જામા ઉપર જો ઉપર.
ઓય ઓય ઓય
એની હરી નો કરતો, સાચું કહું, ઘડીક વારની હરી મોંઘી પડી જાય.
દે દે બાપુ,
એવું નો હાલે. આવ્યો આમ નો આવતું, અરે આમ નો આવી જા, આવી જા.
ક્યાંય દેખાતો નથી આ બધો.
એમાં એનો ફોટો એટલે પૂરું થઈ ગયું ને. દેખાણો તને? લા હું સ્પોટેડ કરી દઉં ગાઈસ. પહેલા તો તમે આ ફોટો જોઈ લ્યો, આમાં તમને ક્યાં સિંહ દેખાય સ્પોટ કરો.
આનો અવાજ આવે, અવાજ સાંભળો, આનો અવાજ સાંભળો.
અરે યાર એક તો આનો કાચ બાચ બધું તૂટલું હે, હવે ખબર પડશે
હેલિકોપ્ટર ઉગાડજો, હેલિકોપ્ટર હેલિકોપ્ટર ચાલુ કરું છું.
ક્યાં હે. થાંભલા પાસે. અરે યાર ફાટી જાય પિક્સેલ, આમાં નો દેખાય નથી. જો આનું પાછું બંધ થઈ ગયા ડાલુ.
હું થયું એને ઉપાડ્યો જ નથી.
હવે એ ડાલુ
અરે આ કોલ તો ઉપાડ.
ક્યાં? એટલે અમને જ ન દેખાણો.
અરે હાવ જો ન્યા ઓની પાસે જ બેઠો.
થોડોક તો પાસે જા ફટુસિયા, થોડોક તો પાસે જઈને ફોટો તો હરખો પાડ.
તને એસ ટ્વેન્ટી અલ્ટ્રા લઈ દીધો તો હું કામનો?
જો પાણી આવ્યું યાર.
ઓ માં તો કોની જેમ નીકળે.
ના પાડે.
ચકલા કાંઈક ફોટો તો હરખો પાડ, કંઈક ઊંચો મોબાઈલ એમાં પાડ લે ને તો અમે જોઈ હકી.
બેટા એ બેઠો હોય ત્યાં જાવ એટલે એ ઊભો થાય તો મારા મોમરા ભરાય.
અરે ભાઈ તુંય શેર જ છો ને, તાર ભેગા છે ઈ શેર હે, બે શેર ભેગા જઈ તો એમાં થોડુંક કઈ ઘટે.
હા, માપમાં બોલે.
તાર પપ્પા નથી, તાર પપ્પા નથી એના ભેગા? તો પછી છે ને, તો પછી હું બીવો ગાંડા.
તો પછી શું બીવાનું યાર.
અરે મારા કલેજા
ચકલા તારા ભેગો હું હોત ને માં કસમ તને થોડોક તો દેખાવા લઈ જાત પાસે.
થોડોક તો દે.
પણ મારી વાત તો સાંભળ, પણ ફોટો તો હરખો પાડ યાર.
નથી આવતો ને ઓલું આવે હે આડું સાંભળો.
કેમ ઝાડવામાં લપાઈને બેઠો હે? એટલે સામેનો થાંભલો કે મોટો?
હા, આંબેનો.
આમાં પિક્સેલ કપાય, બાકી તો જોયો તો આપણે.
એચડી માં ફોટો નથી મોકલો. આયા કેવો હે?
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
એચડી માં તો ફોટો મોકલ,
વિડીયો વિડીયો ઉતાર, વિડીયો વિડીયો એમાં ઝૂમ કર, વિડીયોમાં
એમાં ઝૂમ કર તો પછી હું પકડાઈ જાઉં કે તો સિંહ નો દેખાય.
વિડીયો ઉતારીને ડોક્યુમેન્ટ કરજે. કાપી નાખે લસણ.
કામથી કામ રાખવાનું.
પાણી આવ્યું હે ગાઈસ, કોઈને ભરવું તો ભરી જાવ બે હાંડા. ચાય ચકલાને ફોન કરે કે હાંટે દોલટે ને હાંડો લઈને આવો એટલે ડોલીએ અમે. અરે કાલિયા, કાલિયો તો નીંદરમાં હાલે જો. શું થઈ ગયો એ? ઓમાં કસમ, અરે અરે માંગુ ટુરુ લો. ઓ કાલુ, લા કાલિયો હલે એ.
હે હું કે ફરી અહીં તાર પાછળ હેણ કે તારી પાછળ દીધો. ઓલો ચેક કરે, ઓલો પાછળ કે પાછળ. ઓકે ગાઈસ, તો પાણી પાણી ભર લો, પછી આપણે રીલ ઉતારીએ ત્યારે બ્લોગ ચાલુ કરું પાછો. સનલાઇટ
गाइस कैसे हो आप सभी लोग, welcome back to another video. आप सभी लोग का स्वागत है मेरे यूट्यूब चैनल पे।
ઓ તો લે લો જલ્દી સા ભાઈ મેરી યુટ્યુબ ચેનલ, મારી યુટ્યુબ ચેનલ આને દઈ દો ભાઈ. હવે હું ભાઈ આવું ઇન્ટ્રો તો ભાઈ પુનીત સુપરસ્ટાર નો ભાઈ નીકળ્યો હતો બેન્ચ. ઓલાને કૂતરા તગડવાના વાનમાં રાખી દેવાય અને એને એને અંદર ભરી દેવાય. ડેલી ડેલી ખુલી એમને એમ રાખીને હોય, બધા કૂતરા અંદર કરી ગયા. હવે તગડે, હવે માઈમાં થાવે બારા. ગાઈસ એક કાંડ થઈ ગયું હે. જે ઓલા ત્રણ ગલુડિયા હતા ને એમાં જે એક લાલ ગલુડિયું હતું ને, લાલ એ ગલુડિયું સવારનું દેખાતું નથી. તો હવે એને શું થયું એ અમને ખબર નથી, કઈ નજરમાં જ નથી આવ્યું. મને કઈ ખબર, એમાં પપ્પા કે ઓલું લાલ ક્યાં ગયું? ગોતી હું તો ત્યાં ચક્કર મારવા નીકળ્યો, મેં કીધું કે દેખાય તો. અરે યાર
તો
ગાઈસ, હવે આ ગલુડિયાને ક્યાં ગોતવા જવું યાર, તમે જ કયો.
ઓ ગૂગલ મળી ગયો.
કોક રમાડવા લઈ ગયું છે કે પછી ગલુડિયું જ પોતે ક્યાંક આઘું વયું ગયું છે. ગલુડિયું તો જાય તો નહીં જોકે, કારણ કે એ ત્રણે આમ ભાઈ બેન ભેગા જ હોય. હવે એને આપણે બે ત્રણ ગલિયું ચકાસી આવીએ, કારણ કે બહુ આઘું તો એકલું તો કે આઘું બહુ જઈ ન શકે.
મારી ગલી વાત હે.
આપણે ઓલા ઓલા હે ને ઓલા ઓલા છોકરા હે ને બે ત્રણ, ન્યા ચેક કરી આવી, કારણ કે એ ભાડિયા બહુ રમવા લઈ ગયો ને એવા આકું એને. જો આ વખતે જો એની પાસે છે તો ઓલી બે કૂતરી એક હારે વિહાણી ન્યાય જોઈએ હું, પણ ન્યા બધા બહુ મોટા એ તો વર્તાઈ જાય એવા હે.
હે ઓલું આપણું હતું ભેગું તો એ ગયું, જીવે કે વયું ગયું?
એ તો કઈ ખબર અત્યારે બધા કોકલા વરીને પહેર્યા હતા, કઈ બહુ દેખાણું નહીં મને. તો હમણાં હે ને ગાઈસ અમે નીકળીએ છીએ ચકાસણીમાં કે ગલુડિયું મિશન ગળું ગલુડિયું શોધવાનું છે આપણે અત્યારે. બિચારું કેવું હતું, આખા ત્રણમાંથી એ જ મસ્તનું અને ભરાવદાર હતું. મને તો એવું લાગે કોઈ રમવા લઈ ગયું છે.
એટલે આમાં આવતું હવે કાં આ ઓપ્શન વહી ગયું.
ગાઈસ ધ્રુલાની શેરીમાં તો અમે જોઈએ આવ્યા ને બાજુની શેરીમાં, હવે નીકળ્યા છીએ અમે બીજી શેરીમાં.
તારા જેવું છોટું જોયો ભાઈ તે? એ ભાઈ
હવે આ લોકોને પૂછવું કેમ એના મિત્રોને કે દાદા તારા છોટુને જોઈએ એકાદા. હવે અમે બીજી શેરીમાં નીકળ્યા છીએ, જો ન્યા એનો ભાઈ બી રખડતું રખડતું ન્યા વહી ગયું હોય, કાં કોઈક રમાડવા લઈ ગયું છે તો હવાર સાહેબ મૂકી જાહે, કા પછી ક્યાંક બીજે વયું ગયું છે તો યાદ આવશે તો આવશે ને માની. બાકી અમે બીજી ગલીઓમાં જોતા જોતા જઈએ રેન્ડમલી ગમે ઈ. મળે તો ઠીક છે, બાકી હવે બીજું તો શું કરી શકીએ હે આપણે એનું ઘરના. હા જો ગાઈસ, તો અત્યારે તમને બતાવું, કુલ બે જ ગલુડિયા છે. મને લાગે કે પ્રિતેશ ક્લિક બેટ કરતો હોય તો જોઈ લ્યો, આ બે જ છે, દેખાય ટીંગુડિયા મછલા કેવા છે બિચારાને. તો હવે ત્રીજું ગલુડિયું, I hope કે હવાર થાય તો પાછું આવી જાય ને જે લઈ ગયા હોય મૂકી જાય. આપને ખબર નથી અને આપણે કાંઈક લોકેશન એનામાં હોય નથી ગોતી શકીએ. તો હોપ કે હવાર થાય તો આવી જાય પાછું, કારણ કે ગદનું મસ્ત ગલુડિયું હતું, રાબડા જેવું, ત્રણેયમાંથી બેસ્ટ હતું એ. એવું નથી કોલા બે થારા, પણ હાલો આવી જા ભાઈ, ચીલ. કોઈને દેખાણું જ મૂકી જાજો. Bye bye, good night guys, take care.